ગઈ તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના કલાક પંદર જીરો દરમિયાન હરકોઈ વખતે મોજે મોટી ખાડી જોનીભાઈ ભીખાભાઈ પટેલના ખેતર નજીક મુનસાડ ગામની નજીકમાં અ, બનાવ બનેલ હતો, જેમાં અ, ફરિયાદી શ્રી જે કમલેશભાઈ મંગાભાઈ હળપતિ રહે સિંધિયા ફળિયું મુનસાડ નાઓની બહેન જે સંગીતાબેન વાઇફ ઓફ વિષ્ણુભાઈ હળપતિ રહે સિંધિયા ફળિયું મુનસાડ નાઓને તેમના લિવ ઇન રિલેશનશીપમાં રહેતા આરોપી અ, રાજુભાઈ સુખાભાઈ હળપતિ રહે ટાવર ફળિયું અડધા ગામ નાઓએ ચપ્પુના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ હતી. જે બાબતે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક, એકસો નવ મુજબ તેમજ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબની ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે ગુનો અ, આ બન્યા પછી આ જે આરોપી છે એ આરોપી એમની પત્નીના જે લિવ ઇન રિલેશનમાં સંગીતાબેન રહેતા હતા તેને મારીને એ જે ગુનાવાળી જગ્યાએથી ત્યાંથી ભાગી ગયેલો હતો. અને આ બનાવની જાણ થતાં જ અ, મહેરબાન પોલીસ મહાનિરીક્ષક સુરત વિભાગ સુરત અને એમવી સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો બનાવીને આરોપીની તાત્કાલિક ધરપકડ થાય તે માટેની કાર્યવાહી કરવામાં આવેલ હતી. પણ.